ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જગતના તાત ખેડૂતને કમોસમી વરસાદથી થયેલ નુકસાનને વળતરની માંગ સાથે ધારણા કર્યો હતો. ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જગતના તાત ખેડૂતને કમોસમી વરસાદથી થયેલ નુકસાનનું વળતર મળે અથવા લોન માફી મળે એ માટે આજરોજ તારીખ ચાર ખૂણા અગિયાર ખૂણા બે ખૂણા પાંચના ભચાઉ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકારને ઉદ્દેશીને પત્ર લખ્યો, જેમાં કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થયા છે, માટે તેમને પૂરતું વળતરની માંગ કરી છે. સાથે ખેડૂતોએ લીધેલ ખેતી માટે લોન માફી મળે તો ખેડૂત પગભર બની શકે, જેથી ખેડૂતોને સત્વરે સહાય મળે એવી ગુજરાત સરકાર જાહેર કરે એવી માંગ કરી ઉપરોક્ત ધારણા ભચાઉ મામલતદાર કચેરીએ કરવામાં આવ્યા હતા. જેમાં ભચાઉ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખીમાભાઈ ઢીલા, પૂર્વ પ્રમુખ બળુભા જાડેજા, ભચાઉ શહેર પ્રમુખ મનસુખભાઈ રાઠોડ તેમજ અનેક કોંગ્રેસ આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહાવીરસિંહ બી રાણા, ભચાઉ.
રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ. ખેડૂતોની અનેક માગણીઓ છે અને ખેડૂતોને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેતરી રહી છે. બે હજાર ચોવીસમાં પણ અતિવૃષ્ટિથી ખૂબ નુકસાન થયેલો, એનું વળતરનો એક રૂપિયો આપ્યો નથી. બે હજાર પચીસ તો માની લઈએ કે આખે આખો વર્ષ ફેલ ગયો છે. એના સિવાય, વળતર સિવાય બીજી ઘણી બધી સમસ્યાઓ છે. ડુપ્લિકેટ ખાતર અને યુરિયા અને ડીએપી ખાતર જ્યારે ખેડૂત ખરીદવા જાય તો ફરજિયાત એને બાટલી પધરાવે છે અને એનો ભાવ પણ આસમાને છે. કોંગ્રેસના સમયમાં જે ખાતર અઢીસો ત્રણસોમાં મળતા હતા એ પંદરસો બારસોથી ટપાડી દીધા અને સાથે સાથે અન્ય ચીજ વસ્તુઓ ખરીદવા મજબૂર કરી રહી છે. કૃત્રિમ રીતે અછત ઊભી કરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. આ જે સંઘ જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સંઘો છે અને એ સંઘ માલિકો કૃત્રિમ અછત કરી કંપનીઓને આસપાસની જે પ્લાયની કંપનીઓમાં બારોબાર વેચે છે, સગે વગે કરે છે અને ભાજપના આગેવાનો અને ભાજપના જે જોડાયેલા સંઘથી જોડાયેલા લોકો જ આમાં સંડોવાયેલા હોય છે. અવારનવાર આવા કેસ પકડાય છે અને ડુપ્લિકેટ ખાતરનું જે કારસ્તાન છે એ બંધ થવું જોઈએ. ખેડૂતોને છેતરવામાં આવે છે, ફરજિયાત બાટલી પધરાવી એમને નછૂટકે લેવી પડે છે, કારણ કે અછત કૃત્રિમ અછત ઊભી કરેલી હોવાને કારણે અને અનેક પ્રકારે ખેડૂતોને જે હાલાકી થઈ રહી છે એ બાબતે આજે અમે ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિ અમારા ખીમાભાઈ આહિર પ્રમુખશ્રીના નેજા હેઠળ આગેવાનો જોડાઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે આવેદનપત્ર આપેલું છે મામલતદારશ્રી મારફતે અને ખેડૂતોને તાત્કાલિક અસરથી ન્યાય મળે અને જો ન્યાય નહીં મળે તો ખેડૂતો દ્વારા જે પગલાં ભરવામાં આવશે એનાથી સરકાર તો હલી જશે પણ સમાજ અને દેશને પણ પરિવર્તન આવશે. એના પહેલાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો માટે કંઈક કરે એવી ખેડૂતોની માંગણી હતી.